જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા વહાલા દર્શક મિત્રોને Rekha Radadiyaના સ્નેહભર્યા નમસ્કાર. મિત્રો, અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે, એટલે આજે આપણે શ્રાદ્ધ વિશે વાત કરીશું. તો જાણીએ આપણે શ્રાદ્ધ વિશે. શ્રાદ્ધ એટલે પિતૃઓ માટે શ્રદ્ધાથી કરાયેલ પવિત્ર કાર્ય. આપણી ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું ખૂબ જ મહત્વ છે. શ્રાદ્ધ ભાદરવા સુદ પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસ સુધી ચાલે છે. અને આપણે આ 16 દિવસ આપણા પિતૃઓનું તર્પણ, પિંડદાન, પવિત્ર સ્મરણ કરીને તેમના મોક્ષ માટે પ્રાર્થના કરીએ છીએ. જે રીતે વૃક્ષની ડાળીઓ પાણીથી લીલી સમ થઈ રહે છે ને, એ જ રીતે પિતૃઓના તર્પણથી આપણું કુટુંબ સુખ અને સમૃદ્ધ બને છે. શ્રાદ્ધ કરવાનું મુખ્ય કાર્ય છે આપણા પિતૃઓના અધૂરા કાર્ય પૂરા કરવા. જ્ઞાનીઓ કહે છે કે શ્રાદ્ધ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને જે ઘરમાં પિતૃ તૃપ્ત થાય ને ત્યાં દેવી દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. શ્રાદ્ધ એ માત્ર એક ધાર્મિક કૃત્ય નથી, એ એક ભાવનાત્મક કૃતજ્ઞતા છે. જેમણે આપણને જન્મ આપ્યો, ઉછેર્યા, આપણને ચાલતા શીખવ્યું, શિક્ષણ આપ્યું, સંસ્કાર આપ્યા અને આપણે જે છીએ તે બનાવવામાં આપણને મદદ કરી, એવા પૂર્વજોને યાદ કરવાનો દિવસ એટલે શ્રાદ્ધ. અને આ દિવસોમાં આપણે વિચાર કરીએ કે આપણા પિતૃઓએ જે આધ્યાત્મિક અને સંસ્કૃતિનો વારસો આપ્યો એમાં આપણે કેટલા આગળ ગયા અને ક્યાં આપણે અટક્યા, તે વિચાર કરવાના દિવસ એટલે શ્રાદ્ધ. જીવનનું સરવૈયું કાઢવાના દિવસો એટલે શ્રાદ્ધ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, એટલે માતા પિતા દેવ છે. તો આવા દેવરૂપ પિતૃઓના નામે શ્રદ્ધાથી શ્રાદ્ધ કરવું એ આપણા જીવનનો પવિત્ર ધર્મ છે. હવે પ્રશ્ન થાય કે શ્રાદ્ધ કોણ કરી શકે અને કોણે કરવું જોઈએ? તો સંસારમાં દરેક માણસે શ્રાદ્ધ કરવું જોઈએ. બધા જ લોકો શ્રાદ્ધ કરી શકે છે. જો કોઈના સંતાન ન હોય ને તો નજીકના સગા સંબંધી પણ શ્રદ્ધાથી શ્રાદ્ધ કરી શકે છે. મુખ્ય રીતે શ્રાદ્ધ ભોજન પહેલા કરવામાં આવે છે, જેમાં પહેલા ગાય, બ્રાહ્મણ, કાગડાને ભોજન આપીને શ્રાદ્ધ કરવામાં આવે છે. કાગડો જેને પિતૃનો દૂત માનવામાં આવે છે, તેને જ્યારે આપણે લાડુ કે ભોજન આપીએ ને ત્યારે માનવામાં આવે છે કે પિતૃએ સ્વીકાર્યું. શ્રદ્ધાથી દાન પૂર્ણ કરવાથી અને પિતૃઓના અધૂરા કાર્ય પૂર્ણ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે.
પિતૃઓના આશીર્વાદથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને આત્મિક શાંતિ આવે છે. શ્રદ્ધા એ કર્મયોગ છે, જે પિતૃના ઋણમાંથી મુક્ત થવાનો માર્ગ છે. આપણે જે આનંદથી જીવી રહ્યા છીએ ને, એની પાછળ એ પિતૃઓનો ત્યાગ છે, જેમણે પોતાની મોહમાયા છોડી આપણું ભવિષ્ય ઉજળું કર્યું. તેઓએ રસ્તા શોધ્યા, ધર્મ રચ્યો, સંસ્કૃતિ પેદા કરી અને એ સંસ્કૃતિ આપણે જીવંત રાખીશું તો જ સાચા અર્થમાં શ્રાદ્ધ થશે. શ્રાદ્ધ એ દિવસ છે જ્યારે આપણે વિચારીએ કે આપણા પૂર્વજોની અપૂર્ણ ઈચ્છાઓ કે અધૂરી કામગીરી શું હતી અને એ પૂર્ણ કરવાનો સંકલ્પ લઈએ ને. શ્રાદ્ધ એ દિવસ છે. એ દિવસ છે જ્યારે આપણે સમજીએ કે આપણા ઋષિમુનિઓએ રક્ત અને પરસેવાનો પવિત્ર પ્રવાહ વહાવીને આજનો વિશાળ સંસારને આપ્યો. શ્રાદ્ધ એ તર્પણ છે, પણ તે તનથી નહીં, મનનું છે. માત્ર પિંડદાન પૂરતું જ નહીં, આપણે મનથી પણ આપણા પૂર્વજોને યાદ કરીએ, તેમના સંસ્કારોને સ્વીકારીએ અને જીવનમાં સદવિચારો ધારણ કરીએ. એ જ શ્રેષ્ઠ શ્રાદ્ધ છે. શ્રાદ્ધ એ એવો દિવસ છે કે જેમાં આપણે સમજીએ કે જેમ પિતૃઓ ગયા ને તેમ આપણે પણ એક દિવસ જવાનું છે. એના માટે સચ્ચાઈ, કૃતજ્ઞતા, પ્રેમથી અને કરુણાથી ભરેલું આપણું જીવન જીવીએ. પિતૃ અને ઋષિમુનિઓ એ જીવન જીવવાની પ્રેરણા છે. શ્રાદ્ધ એ પવિત્ર અવસર છે. આપણે આપણા જીવનનું સરવૈયું કાઢવું જોઈએ. આપણે ક્યાં અટક્યા અને કેટલા આગળ વધ્યા. હકીકતમાં શ્રાદ્ધ એ માનવતાનું આભારી પર્વ છે, જ્યાં ભોજન કરતા પહેલા ભક્તિ આવે છે, શબ્દો કરતા પહેલા સંવેદના આવે છે અને માત્ર વિધિ કરવી પૂરતી નથી, વિધિ સાથે વિવેક હોવો જોઈએ. તો આવો, શ્રાદ્ધના આ પાવન દિવસે આપણે માત્ર તર્પણ, પિંડદાન અને કાગડાને લાડુ આપીને પૂરતું ન સમજીએ, પરંતુ પિતૃઓના વિચાર, ઋષિઓના માર્ગે અને ધર્મવીરોની દીક્ષાને આપણે યાદ કરીએ અને તેના રસ્તે ચાલવાનો પ્રયત્ન કરીએ. અત્યારે તો ફક્ત સ્ટેટસ અને સ્ટોરી પૂરતું જ આપણે કાર્ય કરીએ છીએ. આપણા ઋષિમુનિઓએ અને આપણા પિતૃઓએ જે કાર્ય કર્યું તે કાર્યને આપણે આગળ લઈ જવાનું કાર્ય કરીએ તો જ ખરું શ્રાદ્ધ. ટૂંકમાં શ્રાદ્ધ એટલે શ્રદ્ધા, શ્રાદ્ધ એટલે સત્કર્મનું ભાથું તૈયાર કરવાનો સમય, શ્રાદ્ધ એટલે પિતૃઓના અધૂરા સપના પૂરા કરવાનો સંકલ્પ, શ્રાદ્ધ એટલે આપણી સંસ્કૃતિ, આપણા વિચારોને ટકાવી રાખવાનો સંકલ્પ, શ્રાદ્ધ એટલે જીવન જીવવા માટેના દિવ્ય મૂલ્યોને પાળવાનો સંકલ્પ. આપણા ઋષિમુનિઓ અને આપણા પિતૃઓના આપણી ઉપર અનંત ઉપકાર છે. આપણે ગમે તેટલું કરીએ ને તો પણ તેનું ઋણ ચૂકવી ન શકીએ.
તો આવો આપણે આ શ્રાદ્ધના પવિત્ર દિવસે એક સંકલ્પ લઈએ કે જે ઋષિમુનિઓ અને આપણા પિતૃઓએ આપણને જીવન જીવવાનો જે રાહ બતાવ્યો છે તે રાહ મુજબ જીવવાનો પ્રયત્ન કરીએ તો જ પિતૃઓ તૃપ્ત થશે અને આપણને આશીર્વાદ આપશે. આજના પવિત્ર દિવસે આપણા ઋષિમુનિઓ અને આપણા પિતૃઓના શરણોમાં કોટી કોટી વંદન કરીએ. અને તમે મારી વાત છેલ્લે સુધી સાંભળી એટલે તમને પણ વંદન. અને તમને મારી વાત સારી લાગી હોય તો અન્ય લોકોમાં શેર કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને મારી વાત કેવી લાગી. અને જો તમને વિશેષ શ્રાદ્ધનો મહિમા ખબર હોય તો પણ કમેન્ટમાં જણાવજો, જેથી અન્ય લોકો પણ જાણી શકે. મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો, તો મને પણ ખબર પડે કે તમને મારા વિડીયો પસંદ આવે છે કે નહીં. જો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ભગવાન બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે તેવી પ્રાર્થના. જય માતાજી.